કોડીનાર એટલે કે ગીર સોમનાથ વેરાવળથી બીટા એચસીજી 2028 અને પેશન્ટને બાળક માટે જે રિપોર્ટ જોઈએ એ પોઝિટિવ આવ્યો છે. ત્યારબાદ એમની સોનોગ્રાફી કરેલ, જેમાં હજી એમને 10 દિવસ રાહ જોઈ અને સોનોગ્રાફી કહેવાનું કીધેલ છે. મિત્રો, વિશ્વના સૌથી ઓછા દરે બેસ્ટ, શ્રેષ્ઠ અને ટ્રાન્સપરન્ટ એટલે કે પારદર્શક રિઝલ્ટ આપતી ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડા, ભાવનગરની ફર્ટિલિટી હોસ્પિટલ. અમે ગેરેન્ટેડ દાવા સાથે કહીએ છીએ કે અમારો દર એ આખા ગુજરાતમાં તમે કોઈ પણ જગ્યાએ તપાસ કરાવી અને એમનો દર ચેક કરી, એમની પાસે ભાવ લઈ અને પછી એકવાર ભૂલ્યા વિના અમને ખાસ તમે મળજો, તપાસ કરાવજો અને આપને સૌથી શ્રેષ્ઠ સારવાર કલ્પી ન શકાય. કલ્પી એટલે હું એવું કહું છું કે ધારો કે કોઈ ડૉક્ટર તમને 100 રૂપિયા તપાસનું કહેતું હોય તો અમારી લગભગ એના 20 કે 30%, એટલે કે 10, 20 કે 30 રૂપિયામાં અમે સારવાર એની દેતા હોઈએ છીએ. એટલે આટલું સરસ રિઝલ્ટ આપણને વિશ્વના સૌથી ઓછા દરે, ભારતના સૌથી ઓછા દરે અને ગુજરાતમાં સૌથી ઓછા દરે મળી રહ્યું છે. આ અમારી ગેરેન્ટેડ દાવા સાથેની વાત છે. ઉચ્ચતમ સાધનો અને 1998થી ફક્ત એક જ ટ્રીટમેન્ટ, ફર્ટિલિટી એટલે કે બાળકો ન રહેતા એની ટ્રીટમેન્ટ અને કસુવાવડ થતી હોય એની ટ્રીટમેન્ટ અમે આપી રહ્યા છીએ. એટલે એક્સક્લુઝિવ હોસ્પિટલ છે અને ઉચ્ચતમ સાધનો સાથે આપણે કામ કરી રહ્યા છીએ. આપે અમને કોન્ટેક, સંપર્ક અમારો 91062 21013 ફોન ઉપર કરવાનો છે. અને મિત્રો, આપણે આ રવિવારે સવારે 10થી 1 સંતાન પ્રાપ્તિ માટે નિદાન શિબિર, તપાસ અને સારવાર કરવા જઈ રહ્યા છીએ. ગુજરાતના સૌથી ઓછા દરે શ્રેષ્ઠ અને પારદર્શક રિઝલ્ટ આપતી હોસ્પિટલ વધુ સફળતા સાથે, જેમાં અમે દાવો કરીએ છીએ કે IVF, test tube baby, ICSI વગેરેની જે સારવાર હોય છે એ વિશ્વના ઓછા દરે ભારત દેશના ઓછા દરે અને ગુજરાતના ઓછા દરે અમે આપવાના છીએ. તો આ રવિવારની આ તક ચૂકશો નહીં. Doctor Gaurav Chavda, doctor Alpa Chavda, MBBS, MS obstetric and gynecology, London Royal College of Obstetric and Gynecology, MRCOG 1 UK, laparoscopy અને હિસ્ટેરોસ્કોપી ફોગ્સી ફેલો. નામ નોંધાવવા માટે આ રવિવારે જે આપણે મળવાના છીએ એના માટે વોટ્સઅપ કરો અથવા ફોન કરો 9106221013. શિબિર ફ્રી છે, રજિસ્ટ્રેશન ફી 100 રૂપિયા રાખેલ છે.